નમસ્કાર દોસ્તો, આજે એક નવા ટોપિક સાથે આપણે ચર્ચા કરવાની છે. લગભગ આ વિષય ઉપર ઘણા બધા બહુ ઓછા લોકો ચર્ચા કરતા હોય કે પાક અવશેષ વ્યવસ્થાપન એટલે કે પરાળ જે આપણે નીકળે છે એ પરાળને બાળી દેવાથી ફાયદો થશે કે જમીનમાં દાટી દેવાથી ફાયદો થશે કે કાઢી લેવાથી ફાયદો થશે અને બાળવાથી કેટલું નુકસાન જાય એ મુદ્દા ઉપર થોડી ચર્ચા કરવી હતી. એ ચર્ચા માટે આપની સાથે હું Manish બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું અને આપણે આજે ચર્ચા કરશું કે ઘઉ નું પરાળ જે નીકળી રહ્યું છે એ બાળવું કે નહીં. તો મિત્રો, આમ તો લગભગ ખેતરો ખેતર સુધી અને દેશના લગભગ કોઈ ખૂણામાં ઘઉંનું જ્યાં જ્યાં વાવેતર થયું છે ત્યાં આજે કમ્બાઈન હાર્વેસ્ટર નથી ચાલતા એવું લગભગ નથી થયું. આ વિડીયોના માધ્યમથી આપણે જોશું કે કમ્બાઈન હાર્વેસ્ટર લગભગ લગભગ બધે જે ચાલી રહ્યા છે. કમ્બાઈન હાર્વેસ્ટર ચાલી ગયા પછીનો જે ખેલ છે એ ખાસ જોયા જેવો હોય છે. એટલા માટે કે આપણે છે એ સ્વાર્થી માનવી થઈ ગયા છીએ. દાણા લઈ લીધા છે, પરાળ જે નીકળ્યું છે એ પરાળ આપણે શું કરીએ છીએ? હળગાવી દઈએ છીએ. વિડીયોમાં તમે જોવો છો એ મુજબ પરાળ ખેડૂતો છે આજે સળગાવી રહ્યા છે. તો મિત્રો, પરાળ સળગાવવાથી કેટલું નુકસાન થાય કદાચ આપણને જ્ઞાન નથી, આપણને એની વસ્તુનું નોલેજ નથી, જેના લીધે થઈ અને આપણને આવતા ભવિષ્યની અંદર ઘણું બધું મોટું નુકસાન ભોગવવું પડશે. જો પરાળને બાળવાની જગ્યાએ અન્ય જો એનો ઉપાય કરવામાં આવે તો આપણને ખૂબ સારું પરિણામ મળી શકે. એટલે લગભગ ઇન્ડિયાની અંદર પાંચસોથી છસો મિલિયન ટન જેટલું પરાળ આજે નીકળી રહ્યું છે, એમાંથી લગભગ એંશી ટકા પરાળને છે આપણે બાળી દઈએ છીએ. બાળવાથી તમને ખબર છે કેટલું બધું ધુમાડો થાય છે, રાખ પણ એટલી મળતી નથી. એટલે ઘઉં દાખલા તરીકે એક વીઘામાંથી જો આપણને એક ખાંડી એટલે કે વીસ મણ ઘઉં મળે તો સામું વીસ મણ પરાળ નીકળે, કારણ કે એમનો રેશિયો છે એ વન જેમ વન છે. એટલે જેટલા દાણા નીકળે એટલો જ વજન સામું પરાળનું નીકળે અને આપણે આપણા દાણા લઈ લઈએ છીએ અને લાખો રૂપિયાનું ઓર્ગેનિક કાર્બન છે આપણે બાળી દઈએ છીએ. તો મિત્રો, આપણા માટે એક લાલ બત્તી સમાન છે કે આવતા વર્ષોમાં જો આમનેમ આપણે કરતા રહીશું તો કદાચ ખેતીને આપણે છોડવી પડશે, એ જ આપણી પાસે વિકલ્પ રહેશે. મને ખબર નથી કે આ પરાળ બાળવાનું તમને બધાને શીખવાડી કોણે દીધું, કારણ કે પરાળ બાળવાથી બહુ મોટું નુકસાન થાય. આજે આધુનિક ટેકનોલોજી તમે આમાં જોઈ શકો છો એ મુજબ ટેકનોલોજી આવી ગઈ, પણ આ ટેકનોલોજીના લીધે આપણે છે એ બહુ આધુનિક થઈ ગયા છીએ. તો મિત્રો, આ રીતના પરાળ જો આપણે બાળી દઈશું તો આપણા માટે છે ખૂબ મોટું જોખમ ઊભું થશે. ખાસ કરીને પરાળ બાળવાથી જમીનની જે છે એ ફળદ્રુપતા ઘટી રહી છે અને જેના લીધે છે આપણે મોટું નુકસાન ભોગવવું પડશે. ઉપરાંત પરાળને બાળી દેવાથી ઓર્ગેનિક કાર્બનનું જે પ્રમાણ છે એ ઓર્ગેનિક કાર્બનની ટકાવારી આજે જમીનની અંદર ઘટી રહી છે, તો એ પણ એક મહત્ત્વનું પરિબળ છે. જો તમે પરાળને જમીનની અંદર ઇન્કોર્પોરેશન નાખો તો તમે છે ઓર્ગેનિક કાર્બન છે એ ખૂબ સારું એવું સેવ કરી શકો. ઉપરાંત અવશેષો છે એ જમીનની અંદર સડવાથી જમીનની નિતાર શક્તિની અંદર વધારો થશે, જમીનની ભેજ સંગ્રહ શક્તિની અંદર વધારો થશે અને સૂક્ષ્મજીવોને ખોરાક મળી રહેશે. મિત્રો, જોઈએ તો પોષક તત્વોનો ભંડાર એટલે અવશેષો. અવશેષ અવશેષો તમે જોઈ શકો એમ પોષક તત્વોનો મોટો ભંડાર છે. ખાસ કરીને એક સંશોધન મુજબ આપણને જાણવા મળ્યું કે પરાળની અંદર પાંત્રીસ ટકા જેટલું નાઇટ્રોજન હોય છે, ઉપરાંત દસ ટકા જેટલું ફોસ્ફરસ હોય છે, ઉપરાંત એંશી ટકા જેટલું પોટાશ અને અલ્પ માત્રાની અંદર ઘણા બધા પોષક તત્વો. આપણે થોડો ગહેરો અભ્યાસ આની અંદર પણ કરશું કે કેટલું કેટલું ક્યાં હોય છે, તો એ આપણા માટે ખૂબ અગત્યનું હોય છે. ઉપરાંત મેં તમને જણાવ્યું એમ કે ઘઉંનો પરાળનો એક જેમ એકનો રેશિયો હોવાથી જેટલું ફોર એક્ઝામ્પલ એક ટન ઘઉં પાકે તો એક ટન પરાળ નીકળે છે અને એક ટન પરાળ બાળીએ તો કેટલું નુકસાન જાય એ આપણે આગળ આ વિડીયોના માધ્યમથી જોશું. મેં તમને કીધું એ મુજબ કે આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો એ મુજબ કે દેશની અંદર કમ્બાઇન હાર્વેસ્ટર જ્યારથી શરૂ થયા ત્યારથી આપણે પરાળને છે જો આમાં જોશો એમ દિવાસળી લગાવી અને આપણે એને પરાળને બાળી દેવામાં આવે છે, તો એ આપણા માટે ખાસ બહુ લાલ બત્તી સમાન છે. એટલે પાંચસો છસો ટન જેટલું જે પરાળ નીકળી રહ્યું છે તો એને બાળવાની જગ્યાએ જો એનો બીજો કોઈ સુવ્યવસ્થિત ઉપયોગ કરવામાં આવે તો આપણા માટે ખૂબ ફાયદાકારક છે. આ સિવાય તમે આમની અંદર જોજો તો પરાળ બાળવાથી કેટલું બધું નુકસાન થાય છે. એક તો જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ છે, ઉપરાંત બીજું હવાનું જે પ્રદૂષણ છે પ્રદૂષણ થઈ રહ્યું છે અને સાથે સાથે માણસો છે આજે દમ, અસ્થમા અને કેન્સર અને ફેફસાના જે કેન્સરો થઈ રહ્યા છે જેના સામે આજે માણસ ઝઝૂમી રહ્યો છે, તો એ આપણા માટે ખૂબ નુકસાનની મોટી વાત છે. તો આ ન કરતાં આપણે પરાળને બાળતા અટકીએ. પરાળ બાળવાના જે મુખ્ય કારણો છે મેં અહીંયા દર્શાવ્યા છે. શા માટે આજે ખેડૂત પરાળ બાળી રહ્યો છે તો એના ચાર કારણ મને એવા લાગ્યા. કારણ કે પહેલો કારણ એવો છે ખેડૂતને ઝડપથી ખેતી કરી લેવી છે. આ વિડીયોની અંદર તમે જોવો છો એમ, જેથી કરીને નેક્સ્ટ પાક એટલે બાજરો વાવવો હોય, કોઈને મગ વાવવા હશે, કોઈને તલ વાવવા હશે તો ફટાફટ કરી એટલે બાળી દઈએ એટલે ફટાફટ થઈ જાય. કારણ કે આજે કમ્બાઈન હાર્વેસ્ટર હાલી ગયું, રાતના બાળી દીધું ને કાલે ખેડ કરીને પ્રમદી પાછું વાવી દીધું. તો આ આપણા માટે એક લાલ બત્તી સમાન. ફરીથી પાછું હું કહું છું કે એટલી ઝડપ ન રાખો, ઝડપની મજા મોતની સજા તમે સૂત્ર ઘણીવાર વાંચ્યું છે. એ સિવાય મિત્રો આમાં જોઈએ તો પરાળ જે છે એ બાળવાની અમુક લોકોના મનની અંદર એક ગ્રંથિ બની ગઈ છે. પરાળ બાળવાથી આપણા ખેતરમાં નિંદામણ દૂર થઈ જાય, આપણા ખેતરમાંથી જીવાત દૂર થઈ જાય. ખોટી વાત છે. આ વસ્તુને હું બિલીવ કરતો નથી, હું માનતો નથી. તો એક માન્યતાના લીધે લોકો પરાળ બાળી દે છે. બીજું, મજૂરોનો અભાવ, આપણે પરાળ કાઢવા માટે એમ જોઈએ તો મજૂરોનો અભાવ છે, એટલે મજૂરો પૂરતા મળતા નથી, એટલે કદાચ લોકો આજે પરાળ બાળી રહ્યા છે. અને ત્રીજું કે લોકો ટ્રોલી સાથે રાખે છે, પણ ટ્રોલીના પંદરસો રૂપિયા છે, એના પંદરસો રૂપિયા કોણ આપે? પણ મિત્રો પંદરસો રૂપિયા આપવા સારા, કારણ કે એક ટ્રોલીની અંદર એક એકરનું પરાળ સામી જાય. એક એકરમાંથી આપણે જેટલા ઘઉં થયા હોય એટલું જ આપણને પરાળ મળવાનું છે. એમાં અમુક ટકા રહી જતું હોય છે, સો ટકા હું માનું છું, પણ એ પરાળનું જો સારામાં સારું ખાતર તૈયાર કરવામાં આવે તો બહારથી આપણે એક ટ્રોલી ખાતર નથી લાવવું પડતું, એટલે પંદરસો રૂપિયાની અંદર આપણને એક ટ્રોલી ખાતર છે એ તૈયાર મળી રહે છે. પરાળ બાળવાથી કેવું નુકસાન થશે તો એ આપણે જાણવું ખૂબ અગત્યનું છે, કારણ કે પરાળ બાળવાથી જમીનની ફળદ્રુપતા ઘટી છે. આ સિવાય હવાનું પ્રદૂષણ જે થઈ રહ્યું છે તો એ આપણા માટે ખૂબ જોખમકારક છે. એ સિવાય ફેફસાની બીમારીઓ હશે તો ફેફસાની બીમારીઓ પણ આજે દિવસે ને દિવસે વધતી જાય છે. ઉપરાંત આ તમે વિડીયોની અંદર જોવો છો કે આ માટીની અંદર અળસિયા છે, સૂક્ષ્મજીવો છે, બીજા અન્ય જીવાણુઓ છે કે જે પરાળ બાળવાથી એની ચામડી અને જમીન ગરમ થઈ અને જમીન ગરમ થવાના લીધે એ બધાને રહેવું મુશ્કેલ છે અને અંતે મૃત્યુ થઈ જાય છે. એટલે આ આપણા માટે એક મુશ્કેલી ભર્યું છે. સૂક્ષ્મ જીવાણુઓનો વસવાટ આપણે છે દૂર કરી દઈએ છીએ. જમીન યાદ રાખજો જીવતી છે, મરેલી જમીનની અંદર ક્યારેય કંઈ થતું નથી. એના બેસ્ટ એક્ઝામ્પલ તરીકે તમારા વિસ્તારમાં જો ઈંટુનો ભઠ્ઠો હોય અને ઈંટુના ભઠ્ઠામાં જે વિસ્તારમાં થયેલો હોય ત્યાં ત્રણ ચાર વર્ષ સુધી નિંદામણ સુધા પણ નથી ઉગતું. તો એનું કારણ છે કે ત્યાં બેક્ટેરિયાની હાજરી નથી, બેક્ટેરિયાની હાજરી નથી એટલે નિંદામણના બિયારણને ઉગાવવા માટે જે પ્રોસેસ કરવી જોઈએ પ્રોસેસ નથી થતી, એટલે નિંદામણ પણ નથી ઉગતું. પછી તમે ચાહે ત્યાં મકાઈ વાવી લો, જુવાર વાવી લો, કપાસ વાવો, મગફળી વાવો, કંઈ પણ ઈંટુના ભઠ્ઠા હોય તો ત્યાં ઉગતું નથી. તો એ આપણા માટે ખૂબ અગત્યનું છે. સૌથી અગત્યનો મુદ્દો છે કે આમાં જેટલા પણ પોષક તત્વો આપણા પરાળની અંદર છે એ બધા બળીને ખાખ થઈ જાય છે. એ સિવાય એક ટન પરાળ જો તમે બાળો તો એમાંથી સોળસો કિલો જેટલો હાનિકારક ગેસ ઉત્પન્ન થાય છે, જે માણસના સ્વાસ્થ્ય માટે મોટું ખરાબ છે. આ રીતના વિડીયોની અંદર આપણે જોઈ શકાય કે કેટલું બધું નુકસાન પરાળ બાળવાથી આપણે કરી રહ્યા છીએ. આમાં જોયું એ પ્રમાણે કે પરાળના પાકના અવશેષો અને બાળી દેવાથી પોષક તત્વો તમે આમ જોવો છો એ પ્રમાણે ખાખ થઈ જાય છે, બળીને ખાખ થઈ ગયા છે. એ સિવાય જમીનની જે ઉત્પાદન ક્ષમતા હતી, જમીનની ઉત્પાદન ક્ષમતા ઘટી ગઈ છે. રાસાયણિક ખાતરનો જથ્થો જે છે એનો આપણે વપરાશ વધારવો પડે છે. આ ઉપરાંત કાર્બનનો નાશ થવાના કારણે આપણે બહુ મોટું નુકસાન ભોગવી રહ્યા છીએ. તમે જોઈ શકો કે આ વિડીયોના માધ્યમથી ખેડૂતો છે એ પોતાનું ઉત્પાદન વધારવા માટે લગાતાર જોવો કે ખાતર નાખી રહ્યા છે. હવે આપણે પરાળ નહીં બાળીએ અને પંદરસો રૂપિયા એમાં નાખી અને જો ઓર્ગેનિક ખાતર નાખશું તો આપણને સારામાં સારું ઉત્પાદન મળવાનું છે. એની જગ્યાએ આપણને હેમાં રસ છે કેમિકલ ખાતરની અંદર અઢીસો ત્રણસો રૂપિયાનું યુરિયા લઈ આવીએ, ચૌદસો પંદરસો રૂપિયાનું ડીએપી લઈ આવીએ, સત્તરસો અઢારસો રૂપિયાનું પોટાશ લઈ આવીએ અને આમ આમ નાખે રાખે, જેમાં વિડીયોની અંદર તમને દેખાઈ રહ્યું છે. તો આપણા માટે એક અગત્યની વાત એ છે કે પરાળને બાળતું અટકાવીએ. ખાસ પરાળના ઉપયોગ તરીકે જોઈએ તો તમે જોઈ શકો કે પરાળને આ વિડીયોની અંદર આપણે જાણીએ છીએ એ મુજબ કે પરાળનો ચારામાં ઉપયોગ થઈ શકે. આ સિવાય સારું એવું કમ્પોસ્ટ ખાતર તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો કે સારું એવું કમ્પોસ્ટ ખાતર તૈયાર થઈ શકે. મલ્ચિંગની અંદર આપણે છે એ ઓર્ગેનિક ખેતીની અંદર આવરણ તરીકે એટલે મલ્ચિંગની અંદર આપણે પરાળનો સારો એવો ઉપયોગ કરી શકશું. મલ્ચિંગમાં કરશું એટલે આપણે પાણીનો ભેજ સંગ્રહ પણ કરી શકશું, જમીનમાંથી પાણી બાષ્પીભવન થતું પણ અટકાવી શકશું, નિંદામણનો પ્રશ્ન પણ હલ કરી શકશું. અને આ તમે આમાં જોવો છો એ મુજબ કે બેક્ટેરિયા અને અળસિયાને છે મલ્ચિંગ તરીકે જે રાખેલું મટીરિયલ છે એ ખોરાક તરીકે ઉપયોગ કરશે એટલે એની ગતિવિધિની અંદર પણ વધારો થઈ શકશે. જમીનની અંદર મિક્સ કરી અને આપણે એનો ઉપયોગ પણ કરી શકાય છે. આ ઉપરાંત એક ટન પરાળ ઉમેરવાથી મેં તમને કીધું હતું એમ દસથી પંદર કિલો જેટલું નાઇટ્રોજન, એ સિવાયનું ત્રીસથી ચાલીસ કિલો જેટલું પોટાશ, પાંચથી સાત કિલો જેટલું સલ્ફર અને ઓર્ગેનિક કાર્બન કે જે આપણે છસોથી આઠસો કિલો જેટલું ઓર્ગેનિક કાર્બન આપણે એડ કરી શકીએ છીએ. ઓર્ગેનિક કાર્બનની વાત કરીએ તો ઓર્ગેનિક કાર્બન તમે બજારની અંદર લેવા જશો, ઘણી બધી કંપનીઓ અત્યારે, હું કંપનીના નામ તમને નથી આપતો, પણ ઘણી બધી કંપનીઓ અત્યારે ઓર્ગેનિક કાર્બન વેચે છે. એનો ભાવ એક એક કિલોનો અમુક અમુક કંપનીના સાતસો રૂપિયા છે. તમે વિચારો કે આપણે એક ટન પરાળ બાળીએ એટલે છસોથી આઠસો કિલા જેટલું ઓર્ગેનિક કાર્બન બળી જાય. હવે એનો પાંચસો રૂપિયા લેખે ગણો, કેટલા રૂપિયાનો આપણે કાર્બન બાળી દીધો. તો મિત્રો ખૂબ અગત્યનું છે કે જેને આવતા દિવસોની અંદર ખેતી ટકાવી રાખવી તો એ પરાળ બાળવાનું અટકાવે. આ સિવાય પરાળનો જે કૃષિ કચરો છે, બરાબર, અથવા તો કૃષિ કચરો છે અથવા પરાળ જે કંઈ છે, તો એનો આપણે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકીએ? તો મિત્રો એનો ઉર્જા ઉત્પાદનની અંદર તમે બાળી દો છો એમાં કોઈ ઉર્જા કામમાં નથી લાગતી, તો ઉર્જા ઉત્પાદનની અંદર આપણે પરાળનો ઉપયોગ કરી શકીએ. આ તમે ફોટોગ્રાફ્સની અંદર જોઈ શકો છો એ મુજબ બાયોગેસની અંદર પણ આપણે ઉપયોગ કરી શકાય છે. ઉપરાંત બાયોચાર પણ આપણે અત્યારે બાયોચારનું પણ ખૂબ સારું એવું નામ ચાલી રહ્યું છે સોશિયલ મીડિયાના માધ્યમમાં, તો બાયોચાર પણ આપણે છે એ પરાળમાંથી બનાવી શકીએ છીએ. પશુના રહેઠાણ તરીકે આપણે પશુનું રહેઠાણ જ્યાં છે ત્યાં પશુને બેસાડવા માટે ગાદી તરીકે પણ પરાળનો ઉપયોગ કરી શકીએ છીએ. ઉપરાંત પશુના ખોરાક તરીકે કરીએ એટલે પશુ છે એમાં છાણ મૂત્ર મિક્સ થવાથી પરાળનું સડતર પણ ઝડપથી થઈ જતું હોય અને આવી રીતના છે આપણે પરાળનો ઉપયોગ કરી શકીએ છીએ. મલ્ચિંગની અંદર પણ પરાળનો ઉપયોગ કરીએ છીએ. આ સિવાય કઈ કઈ પદ્ધતિ એવી છે કે જેમાં આપણે પરાળ છે એ સારો એવો ઉપયોગમાં લઈ શકીએ? પહેલી પદ્ધતિ તમને જણાવી કે બાળી દેવું, આ રોંગ પદ્ધતિ છે. એટલે હવે આપણે એમાંથી બહાર નીકળી અને બાકીની જે પદ્ધતિ છે, દાખલા તરીકે કમ્પોસ્ટિંગ થતું હોય, એ સિવાયનું.
દાખલા તરીકે કમ્પોસ્ટિંગ થતું હોય, એ સિવાય જમીનમાં ખેડીને આપણે એડ કરી શકીએ, મલ્સિંગ કરીને પણ પરાળનો આપણે ઉપયોગ કરી શકીએ. એટલે આ પદ્ધતિ આપણા માટે ખૂબ અગત્યની છે. હવે ખાસ અગત્યનો મુદ્દો મારે તમને એ કહેવાનો છે, ઘણા બધા ખેડૂત મિત્રોને આ વિડીયો જોઈને એવું લાગશે કે આપણે પરાળ બાળવું નથી, તેની વ્યવસ્થા શું? મિત્રો, મને જે અનુભવ થયો છે, હવે મારો તમને અનુભવ શેર કરું છું. આપણે જે ઘઉંનું પરાળ છે, હવે આપણે બોર્ડ ઉપર થોડુંક સમજીએ તો ઘઉંનું પરાળ જે છે, તો આપણું ખેતર છે, આ ખેતરની અંદર ઘઉંનું પરાળ જે છે એ અહીંયા ઊભું, આ પરાળ આપણું ઊભું છે. આપણે અહીંથી કટર હાલી ગયું એટલે આપણે કાપી લીધું છે. હવે પરાળ જે છે આપણું અહીં ઊભું, આને છે તમારે આઠ દિવસ દસ દિવસ સુધી રહેવા દેવાનું છે. એટલે આ પરાળ છે ને આપણું કકડું થઈ જશે અને કકડું થઈ જશે એટલે જ્યારે રોટાવેટર ચલાવવામાં આવે ત્યારે છે એ ભાંગીને સરળતાથી ભૂકો થઈ જાય. હવે રોટાવેટર આપણે ચલાવીએ ને, ખેડૂતને આજની એક આદત પડી ગઈ કે રોટાવેટર એટલે સર્વત્ર ખેડ થઈ ગયું, અને આપણે રોટાવેટર ચલાવીએ એટલે એટલું ઊંડું જમીન, આપણી જમીન છે, આ જમીનમાં એટલું ઊંડું હાલે તો જ આપણને મજા આવે, નહીંતર તો મજા નથી આવતી. પણ જો તમારે પરાળનું સારું એવું વ્યવસ્થાપન કરવું હોય તો આવડું પરાળને સાતથી આઠ દિવસ સુધી સુકાવા દો, પછી એની અંદર રોટાવેટર લઈને જાઓ અને રોટાવેટર તમારે એક ઇંચ જમીનની અંદર રહે, તમે આ વિડીયોના માધ્યમથી અત્યારે જોઈ રહ્યા છો એ મુજબ એક ઇંચ રોટાવેટર આપણે જમીન ઉપર ચલાવવાનું છે. એટલે આ પરાળ છે એ બધું ભૂકો થઈ અને અહીંયા છે જમીનના લેયર ઉપર થઈ શકે. મિત્રો, રોટાવેટર તમને મોંઘું પડતું હોય તો આપણે જે પથ્થર ચલાવીએ અથવા તો જે સમાર ચલાવીએ છીએ કે જે સીપરું ચલાવી દેતા હોય, થાંભલો ચલાવતા હોય, તો આવું બધું જે જે અલગ અલગ નામથી ઓળખતા હશે એ ચલાવી અને પરાળનો આપણે છે ભૂકો કરી શકીએ. અને પછી આ વિડીયોની અંદર જોઈએ એમ ડિસ્ક પ્લાવ એટલે હળથી ખેડી નાખવાનું છે. હળથી ખેડશું એટલે આ વિડીયોમાં તમે જોઈ શકો એમ એનિમેશન છે, એની અંદર જોજો કે આ જમીનની અંદર છે એ બધી જગ્યાએ સમાંતર મિક્સ થઈ જાય. હવે ઘણાને કેવી આદત છે કે આવડું છે ને એને ડાયરેક્ટ ડિસ્ક પ્લાવ મારે અથવા તો ડાયરેક્ટ હળ મારી દે, એટલે આ જે અહીંયા હતું એ સીધું અહીંયા ઊંડા લેયરમાં આવી જાય. ઊંડા લેયરની અંદર આવશે એટલે હળવાનું નથી અને કોહવાઈ જાય, અને કોહવાવાના કારણે ત્યાં ફૂગ, અન્ય ફૂગ પેદા થાય ને ફૂગ છે એ આપણા નેક્સ્ટ પાક ઉપર અસર કરે. એટલે આપણે એનો ઝીણો ઝીણો ભૂકો કરીને પછી આ વિડીયોમાં બતાવ્યું મુજબ ખેડ કરવાની છે. અને ખેડ થઈ ગયા પછી આપણે એમાં પાછું જ્યારે વાવેતર કરવાના હોય ત્યારે વેસ્ટ ડીકમ્પોઝર, જો આપણે ઉનાળાની અંદર તાત્કાલિક વાવેતર કરવાનું હોય તો વેસ્ટ ડીકમ્પોઝર પચાસ રૂપિયાનો ખર્ચો છે, બસો લીટર પાણીની અંદર એક વેસ્ટ ડીકમ્પોઝરની બોટલ અને બે કિલો ગોળ નાખી અને આપણે સાત આઠ દિવસ રહેવા દઈશું એટલે વેસ્ટ ડીકમ્પોઝર કમ્પ્લીટ થઈ જાય. ને વેસ્ટ ડીકમ્પોઝર બસો લીટર આપણે એક એકરની અંદર પાણી સાથે પાઈ દેવાનું છે. અને પચાસ રૂપિયાનો ખર્ચો એક જ વાર થાય, દસ લીટર રહેવા દેવાનું છે, નેવું લીટર, એકસો ને નેવું લીટર જે છે એનો આપણે પાણી સાથે પાઈ દઈશું એટલે વેસ્ટ ડીકમ્પોઝર છે એ આપણા છોડના મૂળને કોઈ નુકસાન નહીં કરે, પણ અહીંયા જે પરાળ રહેલું છે ને એ પરાળને હેળવી દેશે અને પરાળ હળશે એટલે ઓર્ગેનિક કાર્બન, નાઇટ્રોજન, પોટેશિયમ, સલ્ફર એ બધું જ આપણા છોડને સરળતાથી મળતું થઈ જશે અને પાક ઉત્પાદન, જમીનની ઉત્પાદન ક્ષમતા, જમીનની ભેજ સંગ્રહ શક્તિ અને જમીનની નિતાર શક્તિની અંદર વધારો થઈ શકશે. એટલે મારી તમને બે હાથ જોડીને વિનંતી છે કે જે ખેડૂત મિત્રો આજે મારો વિડીયો જોઈ રહ્યા છો તો ખાસ પરાળ બાળતા નહીં. પરાળ બાળશો તો આપણા માટે જ બહુ મોટું નુકસાન છે. આ વિડીયો બને એટલો શેર કરજો જેથી કરીને પ્રકૃતિ કુદરતને નુકસાન થતું અટકે અને આપણે છે એ એક સારા પ્રકૃતિનો અને સારા વાતાવરણની અનુભૂતિ લઈ શકીએ. ઉપરાંત મિત્રો, તમે જે મને જોઈ રહ્યા છો અને જે મને સાંભળી રહ્યા છો તો તમારી એક નૈતિક ફરજ છે કે તમે ચાર જણાને આ વિડીયો બતાવજો અને એને આ બાબતે થોડીક માહિતગાર કરજો, જેથી કરીને એ પણ પરાળ કદાચ બાળતો હોય તો બંધ થાય. અસ્તુ, ભારત માતા કી જય.